સાથે હાલ અમારા કસ્ટડીમાં રિમાન્ડ ઉપર રહેલા છે જે સાત આરોપી છે એ પૈકી બે મુખ્ય સૂત્રધાર છે એમાં કિશનભા ભાઉભા માણેક અને મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશભાઈ પરમાર આ બંને જે છે એ મહાકાલ કરી અને ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું કેટું પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ પછી એને પૈસા નહીં આપવાના જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો એ ઉપરાંત વાહનમાં બેસું રસ્તો રોકી અને અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ તું રસ્તામાં કેમ બેઠો તો પણ એની સાથે મારકૂટ કરવી દાદાગીરી કરવી આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે એ ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કરેલ છે ઘુરધાર નાણાંનો કરી અને બળજબરીથી ધાક ધમકી આપી અને એક્સ્ટોર્સન પૈસા કઢાવી લેવા એ પ્રકારનો પણ ગુનો દાખલ કરેલ છે એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયો છે અને આ લોકોને ગેંગમાં બીજા પાંચ સભ્ય છે એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાથે એકબીજાનું પણ મેળાપીપણું કરી અને એકબીજાની મદદ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ આચરવી લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો અને લોકોના ભયનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવવા જેથી અમે આ સાતે વિરુદ્ધ ખુબસીટો પેઠળ ગુનો દાખલ સર આ લોકોએ એ ક્યારે અપરણા કેવા કોઈ ગુનામાં હમણાં તાજેતરમાં જેને એક જીગર ભાઈ કરીને છે એનું અપહરણ કરેલું અને અમે એને છોડાવેલ છે અને એ ગુનો પણ દાખલ થયેલો છે ત્યાર પછી જ અમે એક બીજો એટ્રોસિટીનો ગુનો દાખલ થયો અને ત્યાર પછી જ અમે ગુજસીટો એડ કર્યો બાબા ગુનો બને છે તો સ્થાનિક લેવલે આપણે પબ્લિકને કઈ સંદેશોમાં રાખવું હોય પબ્લિકને મારો એ જ સંદેશો છે કે કોઈ પણ પ્રકારના ભય વગર કોઈપણ પ્રકારનો કોઈનો ભય રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરો અને અમે આવા ગુનેગારોને નેસ્તે કરીશું